અમિતભાઈ શાહે સ્વ.ગલબાભાને બિરદાવ્યા. ગલબાભાનો મૂળ મંત્ર હતો કે અમારી પાસે રૂપિયા ઓછા છે પણ માનવ મહેરામણ છે. અમિત શાહ સરળ વ્યક્તિત્વવાળા ગલબાભાના હૈયે માત્ર ખેડૂતોનું હિત હતું. વડગામ, પાલનપુરની માત્ર 8 મંડળીઓથી શરૂ કરાયેલી ડેરી આજે વટવૃક્ષ બની. એશિયાની સૌથી મોટી દૂધ મંડળી બનાવવામાં ગલબાભાનો સિંહફાળો.
મિત્રો, આજે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી દૂધ ઉત્પાદન કરવાની ડેરી બની છે. એમાં ગલબા કાકાનો બહુ મોટો સિંહ ફાળો છે. ગલબા કાકા એક એવું વ્યક્તિત્વ જેના હૈયે કેવળ ને કેવળ ખેડૂતોનું હિત. 1966માં વડગામ અને પાલનપુર બે તાલુકાની 8 ગામની ડેરીઓ, 8 જ ગામની મંડળીઓથી આ ચાલુ થયેલી યાત્રા આ 24,000 કરોડના ટર્નઓવર સુધી પહોંચી. ગલબાભાઈએ જે પરંપરા નાખી એનો મૂળ મંત્ર તો અમારી જોડે રૂપિયા ઓછા છે, રૂપિયા થોડા છે, પણ અમે જણ વધાર છે. વધાર લોકોના થોડા થોડા રૂપિયા ભેગા કરી મોટું કામ કરવાનો વિચાર ગલબા કાકાએ જે મૂક્યો, આજ એ ખૂબ મોટું વટવૃક્ષ બની દેશ અને દુનિયાભરના સહકારી આંદોલનને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યું છે.